કેમ છો બાળ મિત્રો? તો સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલના અંદર. તો આજે જોઈએ આપણે નવોદયનું જે આપણી એક્ઝામ લેવાની નવોદયની અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ. તો ઘણા બધા બાળકોનું કોમેન્ટ આવી હતી કે સાહેબ મેરિટ કેટલું રહેશે, અમારી કેટેગરીના અંદર, મારા જિલ્લાના અંદર મેરિટ કેટલું રહેશે. તો આના આગળ પણ એક વીડિયો મેં અપલોડ કર્યો હતો કે મેરિટ કઈ રીતે બને છે, કઈ રીતે બાળકો સિલેક્ટ કરવામાં આવે છે. તો એના ઉપર ઘણા બધા બાળકોની કોમેન્ટ્સ આવી હતી મને, અને કોમેન્ટ્સના એના આધારે એક મેં વિચાર્યું કે કોમેન્ટ્સના આધાર ઉપર બધાના બાળકોના માર્ક્સ જોઈને એક પ્રકારનું મેરિટ બનાવી અથવા તો એક વીડિયો બનાવું, જેથી તે તમને અંદાજો આવે કે તમારું મેરિટ કઈ રીતનું રહેશે. તો ઘણા બધા બાળકોએ કોમેન્ટ કરી, કેટલાક બાળકોએ એમનો જિલ્લો પણ જણાવ્યો હતો કે સાહેબ મારા આ જિલ્લામાંથી આટલા માર્ક્સ આવ્યા છે, તો અમને સરળતા રહી કે તમારું મેરિટ અમે બનાવી શકીએ, જિલ્લા વાઇઝ મેરિટ કઈ રીતનું રહેશે, તમને અંદાજો આવે કે અમારા જિલ્લાના અંદર આ બાળકોના આટલા પ્રમાણે માર્ક્સ આવ્યા છે. બરાબર, તમે વીડિયો જુઓ છો તો વીડિયો જોતા તમારા માર્ક્સ પણ તમે કોમેન્ટ કરો, કોમેન્ટની સાથે તમારા માર્ક્સ, તમારો જિલ્લો, એ પ્રમાણે બધું જ ડિટેલ લખો, જેથી કરીને ખબર પડે કે આ જિલ્લામાં આ પ્રકારેનું મેરિટ બની શકે છે. બરાબર, તો ચાલુ કરીએ આપણો વીડિયો, શું કે તમારા જિલ્લાનું મેરિટ કેટલું રહેશે. તો મેં જે વીડિયો મૂક્યો તો એ વિડીયોના અંદર બાળકોની કોમેન્ટ્સ આવી હતી ઘણી બધી, તો એ કોમેન્ટ્સના આધાર ઉપર, બરાબર, અત્યારે જણાવી દઉં છું કે મારા વિડીયોના અંદર તમે જે કોમેન્ટ્સ કરી હતી એ કોમેન્ટ્સમાં બધાએ માર્ક્સ, કેટલાય બાળકોએ માર્ક્સ જણાવ્યા હતા, કેટલાકે એમના નાઇન્ટી વન લખ્યા હતા, કેટલાકે સેવન્ટી એટ આપ્યા હતા, કેટલાક બાળકોની કોમેન્ટથી સેવન્ટી ફાઇવ, એટી ફાઇવ એવી કોમેન્ટ્સ કરી હતી. તો એ કોમેન્ટ્સના આધાર ઉપર એક અંદાજો લગાવીને વીડિયો બનાવીએ છીએ અમે કે તમારા માર્ક્સ તમારા જિલ્લાના અંદર કેવા રહેશે. આ તમારી કોમેન્ટ્સ છે, એકવાર જણાવી લઉં છું. ઉપર મેં નામ હટાવી લીધા છે કારણ કે પ્રાઇવસી માટે માર્ક્સ કોઈનું નામ ના દેખાડી શકાય. માર્ક્સ એના છે. અહીંયા જો એક બાળકના નાઇન્ટી ટુ પોઈન્ટ ફિફ્ટી એટલે બાણું પોઈન્ટ પચાસ છે. અહીંયા જો એકના પંચ્યાસી માર્ક્સ છે, નેવું. અહીંયા જો બીજા ફોટોના અંદર પણ નેવું, ત્યાસી પોઈન્ટ પંચોતેર, ત્રાણું પોઈન્ટ પંચોતેર, સારા એવા માર્ક્સ છે બધાના. જો જુનાગઢના અંદર પંચ્યાસી માર્ક્સ છે, નેવું, નેવું છે. પછી અહીંયા જતું રહ્યું છે, બરાબર. અહીંયા મહીસાગરમાં જો પૂછે છે કે અમારા ડિસ્ટ્રિક્ટનું કઈ રીતે, એટલે મેં આ ટાઈપની કોમેન્ટ્સ આવી હતી કેટલાક મિત્રોની કે અમારા ડિસ્ટ્રિક્ટમાં કઈ રીતે રહેશે, તો ડિસ્ટ્રિક્ટ વાઇઝ મેં થોડા માર્ક્સ લોકોના બાળકોના બતાવ્યા છે, એના માટે જ આ વીડિયો ખાસ તો બનાવ્યો છે. જો પંચાવનથી સાહીઠ કે છે, અહીંયા છોટાઉદેપુરના અંદર એક્યાસી પોઈન્ટ પંચ્યાસી, જો અહીંયા તમે જોઈ શકો છો કેવા છે, અહીંયા છ્યાસી પોઈન્ટ પચીસ છે, ત્રાણું પોઈન્ટ પંચોતેર છે, અઠ્યાસી પોઈન્ટ પંચોતેર છે. એના પછી અહીંયા જો એંસી છે, બરાબર છે, પંચોતેર, નેવું ટકા થાય છે અહીંયા.
બ્યાસી, છ્યાસી, સત્તાણું પોઈન્ટ પચાસ, આ બહુ સરસ માર્ક્સ છે. જો સત્તાણું પોઈન્ટ પચાસ લાવવાવાળા પણ બાળકો છે, છ્યાસી માર્ક્સ છે, અહીંયા નાઇન્ટી ફાઇવ છે, અહીંયા બાળકના જો નાઇન્ટી ફાઇવ માર્ક્સ, બરાબર. તો આ પ્રકારની કોમેન્ટ્સ અમને આવી હતી. તો જિલ્લા વાઇઝ જોઈએ કે જિલ્લા વાઇઝ જે કોમેન્ટ્સ આવી હતી મેં અલગ કરીને તમને બતાવી છે આ વિડીયોના અંદર. તો વિડીયો છેક સુધી જોજો, તમારા જિલ્લાના અંદરના બાળકોના કેવા માર્ક્સ છે એ જોવા માટે. અને ત્યાં સુધી વિડીયોને એકવાર લાઇક કરી દો, તમારા માર્ક્સ પણ કેટલા છે મને એકવાર ફરીથી કોમેન્ટ કરી દો. ચાલુ કરીએ તો ચાલુ કરીએ જુનાગઢથી વધારે મને કોમેન્ટ્સ આવી હતી, એમાંથી ટોપ મોસ્ટ મેં કોમેન્ટ લીધી હતી, એના અંદરથી માર્ક્સ કેવા છે જો, એક ninety five, eighty six point twenty five, અહીંયા જો પંચાણું છે, એક્યાસી પોઈન્ટ પંચોતેર છે, ત્રાણું પોઈન્ટ પંચોતેર છે, એકાણું પોઈન્ટ પચીસ, સત્યાસી પોઈન્ટ પચાસ, પંચોતેર અને અડસઠ પોઈન્ટ પંચોતેર, આ પ્રકારના માર્ક્સ છે. મેં ટોપ મોસ્ટ લીધી છે, બધી કોમેન્ટ્સ નથી લીધી, પણ એક એવરેજ આપણે માનીને જોઈએ તો અહીંયા જુઓ તમારા નાઇન્ટી ફાઇવ એબવ કેટલા છે, એક, બે, ત્રણ ને ચાર. તો મને જેટલાય કોમેન્ટ કરી, બધા બાળકોએ તો કોમેન્ટ્સ ના જ કરી હોય, આખા જુનાગઢ જિલ્લાના તો બહુ બધા બાળકો હશે, તો એના અંદરથી ચાર બાળકો મને અત્યારે જ એવા મળી ગયા છે જે નાઇન્ટી ફાઇવ એબવ છે, બરાબર. એના પછી જો એક્યા એંસીથી નેવું સુધી વચ્ચે જોઈએ તો કેટલા છે, ત્રણ બાળકો છે, એના પછી પંચોતેર વાળા છે અને અડસઠ પોઈન્ટ પંચોતેર છે, બરાબર. તો આ પ્રકારના જુનાગઢના જે બાળકોએ કોમેન્ટ કરી એ પ્રકારના માર્ક્સ છે. છેલ્લે તમને જણાવીશ કે માર્ક્સ મેરિટ કઈ પ્રકારનું રહેશે, કેટલા માર્ક્સ હોય તો તમે સેફ છો, કેટલા માર્ક્સે તમે આશા રાખી શકો, બરાબર છે. તો નેક્સ્ટ જિલ્લો જોઈએ, સુરત જોઈએ. સુરતના અંદર કેવી રીતને માર્ક્સ છે જોઈએ તો નાઇન્ટી ટુ પણ છે, સત્યાસી પોઈન્ટ પચાસ છે, અહીંયા એકાણું છે, બ્યાસી, નેવું, પંચોતેર છે, છ્યાસી, પંચ્યાસી માર્ક્સ છે, એક્યાસી માર્ક્સ છે. નેવું ઉપર જોઈએ તો બાણું છે, અહીંયા નેવું છે, એકાણું છે. સુરતના અંદર ત્રણ બાળકો એવા છે જેમને મને કોમેન્ટ કરી છે કે જેમના માર્ક્સ નેવું ઉપર છે. એંસીથી નેવું જોઈએ તો સત્યાસી પોઈન્ટ પચાસ, એક્યાસી છે, છ્યાસી છે, પંચ્યાસી છે અને બ્યાસી વાળા પણ બાળકો છે. તો સુરતના અંદર એંસીથી નેવું વચ્ચે વધારે પડતા બાળકો છે. નેવું ઉપર ત્રણ બાળકો છે, બીજા ત્રણ ને બાય પાંચ બાળકો એવા છે કે જેઓ એંસીથી નેવું વચ્ચે છે, જેમને કોમેન્ટ કરી છે, બરાબર છે. એના પછી જોઈએ કયો જિલ્લો આવે છે, દેવભૂમિ દ્વારકામાંથી પણ ઘણી બધી કોમેન્ટ્સ આવી હતી મને. દેવભૂમિ દ્વારકાના અંદર જો ninety three point seventy five, ત્રાણું પોઈન્ટ પંચોતેર બહુ સરસ માર્ક છે. જો અહીંયા છન્નું પોઈન્ટ પચીસ લાવવા પણ બાળકો છે, ત્યાસી પોઈન્ટ પંચોતેર, નેવું, બ્યાસી, ત્રાણું પોઈન્ટ. તો દેવભૂમિ દ્વારકામાં તો બહુ સરસ માર્ક છે બાળકોના.
પંચ્યાસી. તો અહીંયા સિત્તેર એંસી નીચેના તો કોઈ બાળકની કોમેન્ટ નથી. હશે ઘણા બાળકો એવા છે હશે, પણ એમને વીડિયો જોયો હોય તો એવું હોઈ શકે. અહીંયા જો નાઇન્ટી એબાવ જોવા જઈએ તો એક, બે, ત્રણ છે, બીજા અહીંયા ચાર બાળકો મને એવા મળ્યા કે જેમના નાઇન્ટી થ્રી નાઇન્ટી એબાવ છે. અને આના તો બહુ સરસ છે, ninety six point twenty five એટલે તો બહુ સરસ માર્ક્સ કહેવાય. ત્રાણું પોઈન્ટ પંચોતેરવાળા બે છે, તો આ પણ બહુ સરસ કહેવાય. તો દેવભૂમિ દ્વારકાનું આ પ્રકારનું ચિત્ર છે. એના એનાલિસિસ આપણે છેલ્લે કરીએ છીએ વિડીયોના લાસ્ટમાં કે તમારા જિલ્લામાં કઈ રીતે રહેશે, ઓવરઓલ મેરિટ કઈ રીતે રહેશે, કેટલા માર્ક્સે તમે સેફ છો, એ બધું કરીએ. પણ ફરીથી એક નવો જિલ્લો જોઈએ, શું છે અહીંયા બનાસકાંઠા. જો બનાસકાંઠામાંથી પણ બહુ બધી કોમેન્ટ્સ આવી હતી. અહીંયા સેવન્ટી એટ સેવન્ટી એટ પોઈન્ટ પંચોતેર, ઇઠ્ઠોતેર પોઈન્ટ પંચોતેર છે, એંસી પોઈન્ટ પંચોતેર, છન્નું પોઈન્ટ પચીસ, પંચ્યાસી, છ્યાસી પોઈન્ટ પચીસ, એકાણું પોઈન્ટ પચીસ, છ્યાસી પોઈન્ટ પચીસ, ત્યાસી પોઈન્ટ પંચોતેર અને સેવન્ટી ટુ. તો અહીંયા મને નાઇન્ટી એબવ ફક્ત એક જ દેખાય છે. ઘણા બધા બાળકો બીજા પણ હોઈ શકે, આખો બનાસકાંઠા જિલ્લો તો બહુ મોટો છે, પણ જે લોકોએ વીડિયો જોયો હતો અને વીડિયો જોયા પછી કોમેન્ટ કરી હતી એ બાળકોના અહીંયા મેં માર્ક્સ મૂક્યા છે. તો એંસી અને નેવું વચ્ચે તો અહીંયા જો એંસી પોઈન્ટ પંચોતેર છે, છ્યાસી પોઈન્ટ પચીસ છે, ત્યાસી પોઈન્ટ પંચોતેર ત્યાં છે. નાઇન્ટી અબવ આ બી છે, નાઇન્ટી સિક્સ આ આગળનું શાયદ આવી ગયું છે, નાઇન્ટી સિક્સ નથી બનાસકાંઠાના અંદર, બરાબર છે. Seventy eight point seventy five છે, પંચ્યાસી છે, બરાબર. તો આ પ્રકારના માર્ક્સ છે તમારા બનાસકાંઠા જિલ્લાના. એના પછી આપણે જોઈએ વડોદરા. તો વડોદરામાંથી જે કોમેન્ટ્સ આવી છે એના પ્રમાણે માર્ક્સ જોઈએ વડોદરાના તો એટી ફોર, ચોર્યાસી છે, છ્યાસી પોઈન્ટ પચીસ, એકાણું પોઈન્ટ પચીસ, પંચોતેર છે, તોતેર છે, એક્યાસી પોઈન્ટ પચીસ છે, બાણું, ત્યાસી અને બોતેર. તો અહીંયા જોવા જોઈએ તો નેવું ઉપર કેટલા બાળકો છે? આ બાણું વાળા ભાઈ છે અને એકાણું વાળા એકાણું પોઈન્ટ પચીસ, બે બાળકોના નેવું ઉપર છે. બાકી એંસીથી નેવું વચ્ચે જોઈએ તો ત્યાસી, એક્યાસી પોઈન્ટ પચીસ, આ એક, બે, ત્રણ અને ચાર બાળકો એવા છે કે જેમને એંસીથી નેવું વચ્ચે માર્ક્સ છે. બે બાળકોએ કોમેન્ટ્સ કરી કે જેમના સિત્તેરથી એંસી વચ્ચે છે, છોતેર પણ આ પણ સારા જ કહેવાય, કંઈ ઓછા માર્ક્સ નથી. સેવન્ટી ટુ પણ બહુ સારા માર્ક્સ છે, બરાબર. તો આ પ્રકારનું વડોદરાનું ચિત્ર છે. નેક્સ્ટ જિલ્લો જોઈએ આપણે પાટણ. તો પાટણમાંથી મને જેમને કોમેન્ટ્સ કરી છે એમના માર્ક્સ આપણે જોઈએ તો એ પ્રમાણે કેવા છે, બોતેર, ઇઠોતેર, બોતેર છે, બ્યાસી માર્ક્સ છે, પંચ્યાસી માર્ક્સવાળા પણ છે. અહીંયા જો એકાણું પોઈન્ટ પચીસવાળા પણ છે પાટણના અંદર, સિત્તોતેર marks, seventy eight point seven five, પંચોતેર, ઇઠોતેર, સોરી, અહીંયા એંસી છે. અહીંયા નેવું પર જોવા જઈએ તો અહીંયા એકાણું પોઈન્ટ પચીસવાળા છે. એંસીથી નેવું વચ્ચે જોઈએ તો એંસી છે, અહીંયા પંચ્યાસી અને બ્યાસી, ત્રણ બાળકો એવા છે. અને બીજા ચાર છે જે સિત્તેરથી એંસી વચ્ચે છે. ચાર એવા છે જે સિત્તેરથી એ છે, ત્રણ છે એંસીથી નેવું અને એક બાળક નેવું અબાવ છે. જે કોમેન્ટ્સ આવી એના એના ઉપરથી એનાલિસિસ કરું છું, બરાબર. પાટણ પછી જોઈએ નેક્સ્ટ જિલ્લો કયો આવે છે, મહીસાગર. મહીસાગરમાંથી કેટલી કોમેન્ટ્સ આવી છે એ જોઈ લઈએ. છ્યાસી વાળા માર્ક્સવાળા ભાઈ છે, પછી ચોર્યાસી છે, અને પછી એટી ટુ, સેવન્ટી ફાઇવની બી એક કોમેન્ટ છે, સેવન્ટી બી છે, એટી થ્રી. હા, તો આટલી જ કોમેન્ટ છે. મહીસાગરમાંથી બહુ વધારે કોમેન્ટ્સ આવી નથી. મહીસાગરમાંથી આવી છે એના અંદર નાઇન્ટી એબોવવાળાની કોઈની કોમેન્ટ્સ મને નથી આવી. એંસીથી નેવું વચ્ચે એક, બે, ત્રણ અને ચાર, ચાર બાળકો એવા છે જેમની કોમેન્ટ્સ આવી એંસીથી નેવું વચ્ચે છે. સિત્તેરથી એંસી વચ્ચે બે બાળકો છે, બરાબર છે. તો મહીસાગરના અંદર પણ રિઝલ્ટ બહુ સારું એવું છે. એટી સિક્સવાળા પણ છે ભાઈ, eighty four, eighty three, eighty two. તો મહીસાગરનું પણ રિઝલ્ટ એકંદરે સારું છે. હવે નેક્સ્ટ જોઈએ, નેક્સ્ટ કયો જિલ્લો આવે છે, દાહોદ. દાહોદ પણ, દાહોદમાંથી પણ ઘણા બાળકોએ મને કોમેન્ટ કરી હતી. તો જુઓ અહીંયા દાહોદના અંદર સેવન્ટી એટ છે, eighty seven point five zero, ninety one, ninety વનવાળા પણ છે ભાઈ, એટી છે, સેવન્ટી છે, seventy five point two five, seventy two, eighty one અને બ્યાસી, બરાબર. દાહોદમાંથી કોમેન્ટ્સ આવી હતી, એમાં અંદર આ પ્રમાણેના માર્ક્સ છે. જો નેવું ઉપર એક બાળકની કોમેન્ટ છે, એકાણું પોઈન્ટ પચીસ છે. એંસીથી નેવું વચ્ચે કેટલા બાળક છે, એક આ છે, બે, એક, બે, પછી ત્રણ અને ચાર. ચાર બાળકો એવા છે જેમને કોમેન્ટ કરી જેમને એંસીથી નેવું વચ્ચે માર્ક્સ છે. પછી સિત્તેરથી એંસી વચ્ચે એક, બે, ત્રણ અને ચાર, તો ચાર બાળકો એવા છે જેમને કોમેન્ટ કરી જેમના સેવન્ટીથી સિત્તેરથી એંસી વચ્ચે માર્ક્સ છે. અને એક બાળક એવું છે કે જેના નેવું એબવ છે, બરાબર. તો આ પ્રકારનું દાહોદનું ચિત્ર છે. એના પછી જોઈએ, ચલો એના પછી જોઈએ, એના પછી આ બધા જિલ્લા છે જેના અંદર બહુ ઓછી કોમેન્ટ્સ આવી હતી, પણ એક બે બાળકોએ જેમને દરેક જિલ્લામાંથી કોમેન્ટ્સ કરી છે. જો પોરબંદરના અંદરથી ત્રણ બાળકો છે જેના અંદર એકમાં નેવું, અઠ્યાસી અને નેવું છે. નર્મદામાંથી પણ મને કોમેન્ટ્સ આવી હતી જે ત્રેસઠ અને પંચ્યાસી માર્ક્સ છે. મહેસાણામાંથી બે બાળકોએ કોમેન્ટ કરી હતી જેના એકના એંસી, સેવન્ટી ફાઇવ વન છે. પંચમહાલમાંથી બે સેવન્ટી ફાઇવ, એટી ટુ છે. રાજકોટમાંથી જો નાઇન્ટી વનવાળા કોઈક બાળકની કોમેન્ટ છે, પંચ્યાસી માર્ક્સ પણ છે. આણંદમાં તોતેર, પંચ્યાસી. જામનગરમાંથી ફક્ત એક જ કોમેન્ટ્સ આવી છે.
ગીર સોમનાથમાં એટી વન પોઈન્ટ પચીસ જેવા માર્ક્સ છે, બરાબર. તો બાળકો, તમને ફરીથી એકવાર રિક્વેસ્ટ છે કે તમે તમારા માર્ક્સ વધુને વધુ કોમેન્ટ કરો, જેથી કરીને એમને ખબર પડે તમારા માર્ક્સ કેટલા થાય છે, તમારા જિલ્લાના અંદર કે કયા પ્રકારનું મેરિટ રહેશે એ પણ અંદાજો મારી શકાય. તો આ પ્રકારના માર્ક્સ હતા તમારા બીજા બધા જિલ્લાના. બીજા જે જિલ્લા બાકી છે એમાંથી ખાસ કોમેન્ટ્સ નથી આવી. જો તમે એ જિલ્લાના અંદર હોય તમે અમને કોમેન્ટ કરીને જણાવી શકો છો. જે બાળકો જેમને મને કોમેન્ટ કરી હતી પણ એમને પોતાનું સ્થળ નહોતું બતાવ્યું મને, એટલે કે કયા જિલ્લાના છે અથવા તો ક્યાંના છે એ મને જણાવ્યું નહોતું. તો એ બીજા જે બાળકો જેમની કોમેન્ટ્સ આવી હતી એના અંદર આ પ્રકારના માર્ક્સ જે જો એમને કંઈ એમને જણાવ્યું નહોતું કે કયા જિલ્લાના છે, ખાલી એમને એમને પોતાના માર્ક્સ જ લખ્યા છે. તો એના અંદર પણ બહુ સારા સારા માર્ક્સવાળા બાળકો છે. જો ninety three point seven five, ત્રાણું પોઈન્ટ પંચોતેરવાળા છે. આ જો હાઈએસ્ટ આ છે, સત્તાણું પોઈન્ટ પચાસવાળા પણ છે. સત્તાણું પોઈન્ટ પચાસવાળા બે બાળકો છે જેમને મને કોમેન્ટ્સ કરી છે, એમને એમનો જિલ્લો નહોતો જણાવ્યો એટલે ડાયરેક્ટ જ અહીંયા બતાવું છું તમને. નાઇન્ટી વન એકાણુંવાળા પણ છે. જો eighty six, ninety two point five zero, બાણું પોઈન્ટ પચાસવાળા બાળક છે, અહીંયા સત્યાસીવાળા માર્ક્સ છે, બરાબર. તો આ પણ પ્રકાર આ પણ બાળકો છે જેમને મને કોમેન્ટ કરી હતી પણ એમનો જિલ્લો નહોતો જણાયો. તો આ પ્રકારે એમના એમના પણ માર્ક્સ છે. તો તમને અંદાજો આવે કે બાળકોના બીજા કેવા માર્ક્સ રહ્યા છે. અહીંયા જો નેવું છે, પંચાણું વાળા પણ છે અહીંયા જો, બરાબર. તો અહીંયા જો હું તમને જણાવું છું, તમને એક અંદાજો આપું છું કે સો બાળકો જેમને મને કોમેન્ટ કરી હતી એમાંથી મેં સો કોમેન્ટ્સ લીધી હતી અને સો કોમેન્ટ્સ લીધા અને એના આધાર ઉપરથી આપણે એક તારણ કાઢીએ એક તારણ કાઢીએ કે બાળકોના માર્ક્સ કેવા રહ્યા છે. તો જે મને કોમેન્ટ કરી હતી એના ઉપરથી નેવુંથી ઉપરવાળા બાળકો હું ગણવા જાઉં તો પંદર બાળકો એવા મળ્યા મને સો કોમેન્ટોમાંથી. સો બાળકોનું માર્ક્સ લઉં છું ખાલી ફક્ત સો બાળકોના માર્ક્સ આપણે લઈએ તો અંદાજે એમાંથી પંદર બાળકો એવા નીકળ્યા છે કે જેમના માર્ક્સ નેવું ઉપર છે, બરાબર. પછી છ્યાસીથી નેવું છ્યાસીથી નેવું વચ્ચેના બાળકો બાવીસ છે, તો જેમના એટી સિક્સથી વધારે એટલે છ્યાસીથી લઈને નેવું માર્ક્સ હોય તેવા બાળકો કેટલા છે? બાવીસ બાળકો એવા છે કે જેમના છ્યાસીથી નેવું છે. એક્યાસીથી પંચ્યાસી વાળા બાળકો એકત્રીસ છે. પછી છોતેરથી એંસી સુધીના સત્તર બાળકો છે, એકોતેરથી પંચોતેર વચ્ચે અગિયાર અને ચાર બાળકો એવા જેમને મને કોમેન્ટ કરી જેમના માર્ક્સ સાહીઠથી સિત્તેર વચ્ચે છે. તો આ પ્રકારનું ચિત્ર હતું બાળકો તમારા માર્ક્સનું. એ બાળકોએ મને કોમેન્ટ કરી હતી, કોમેન્ટ્સ કરી હતી, એ કોમેન્ટના આધારે તમને આ જે તમને એક તારણ કાઢીને આપ્યું છે, બરાબર. માર્ક્સનું ચિત્ર બીજું પણ હોઈ શકે છે, એવું કશું હતું નથી કે મેં જે તમને જણાવ્યું એ જ સો ટકા સાચું હોય. આ એ હું એક અંદાજ કાઢ્યો છે, આ મારા જે પ્રમાણે કોમેન્ટ્સ આવી છે એ પ્રમાણે એક અંદાજ છે. એવું તમારી માહિતી માટે વિડીયો બનાવ્યો છે, ગભરાવાની જરૂર નથી, ટેન્શન લેવાનું. માર્ચ મહિનાના અંદર રિઝલ્ટ આવશે, રિઝલ્ટ આવે ત્યાં સુધી એકદમ રિલેક્સ થવાનું છે. તમારી બીજી જે એક્ઝામ આવે છે રેગ્યુલર પાંચમા ધોરણની એ બધી એક્ઝામની તૈયારી કરો, ખૂબ સારા માર્ક્સ લાવો, આગળ વધો અને તમારા ફ્યુચરને બ્રાઇટ કરો. આવી તો ઘણી બધી એક્ઝામ આવશે, આ કંઈ પહેલી અને છેલ્લી એક્ઝામ નથી.
અમારી ચેનલ પર આવા વિડીયોઝ અપલોડ કરતા રહીશું અમે, નવોદય રિલેટેડ અને નવોદય સિવાય પણ બીજી જે કોમ્પિટેટિવ એક્ઝામ આવે છે તમારી પાંચમા ધોરણના અંદર, છઠ્ઠા ધોરણના અંદર, શિષ્યવૃત્તિની જે પરીક્ષાઓ છે એ બધી જ પરીક્ષાના વિડીયો આ ચેનલ ઉપર અમે અપલોડ કરવાના છીએ. તો જેમને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી અત્યાર સુધી એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, ચેનલને લાઇક કરી દો, તમારા મિત્રો સુધી શેર કરો. તો બીજી જે કોમ્પિટેટિવ એક્ઝામ આવે છે તમે જેની તૈયારી કરવા માગો છો તો મને કોમેન્ટમાં જણાવો કે સાહેબ આ એક્ઝામના વિડીયો પણ તમે મૂકો, બરાબર? સૈનિક સ્કૂલ છે કે તમારી કોમન એન્ટ્રન્સ એક્ઝામ આવે છે સીઈટી કરીને એ છે, બીજી શિષ્યવૃત્તિની બીજી કોઈ પરીક્ષાઓ હોય એના વિડીયોઝ તમારે જોતા હોય તો મને કોમેન્ટ કરીને જણાવો, સર આના વિડીયો પણ તમે અપલોડ કરો, એ પણ વિડીયો અપલોડ કરીશું. તો ચેનલ સાથે જોડાઈ જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આવા વિડીયો અમે મૂકીએ તો તમને એ વિડીયો તમે જોઈ અને આગળ વધી શકો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.